નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની તારીખ 22/4/2024ને સોમવારના રોજની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી લેવાવાની છે તેનું મોડલ પ્રશ્નપત્ર જે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dritiya satrant pariksha 2024ની તૈયારી કરવા માટે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે ધોરણ 8ના, તે બધા જ વિષયના મોડલ પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને એ પણ જવાબો સાથે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સરળ રીતે અને સારી રીતે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. જેની વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની dritiya satrant pariksha 2024નું સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો. પ્રશ્ન નંબર 1, આપેલ ગદ્યખંડનું સુંદર અક્ષરે અનુલેખન કરો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણને ગદ્યખંડ આપવામાં આવેલો છે. ગદ્યખંડનું તમારે અનુલેખન કરવાનું છે, એટલે કે જોઈ જોઈને વાંચતા વાંચતા સરસ રીતે લખવાનો છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપણને આપેલી છે કે ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 તમારી એપ્રિલ મહિનામાં શરૂ થવાની છે, તેના માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, એમાં તે મોડલ પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર, એટલે કે તમે સીધી તેની ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો. અને એમાં પણ સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને બાળકો ખૂબ જ સરળતાથી તેનો અભ્યાસ કરી શકે, સારી રીતે વાંચન કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ મોડલ પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, જૂના ગયા વર્ષના પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તે અવશ્ય મેળવી લેવા, તેનો અભ્યાસ કરવો, જે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તે આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે, બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે, જેથી તમારી પરીક્ષામાં પૂછાવાની શક્યતા પણ ખૂબ વધારે રહેલી છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવા. વોટ્સઅપ ઉપર પણ ઉપલબ્ધ છે, તો વોટ્સઅપ પર પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આપેલા ઉદાહરણના આધારે કૌંસના શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. હવે જો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે એ પ્રમાણે આપણે વાક્ય બનાવવાના છે. તો પહેલામાં આપ્યું છે રાજીવઃ અને ધનમ, તો જવાબ આવશે રાજીવસ્ય ધનમ અસ્તિ. બીજું છે વિવેકઃ અને ફલમ, તો અહીંયા આવશે વિવેકસ્ય ફલમ અસ્તિ. ત્રીજું આપણને આપ્યું છે દીપકઃ અને ઉપનેત્રમ, તો જવાબ આવશે દીપકસ્ય ઉપનેત્રમ અસ્તિ. ચોથું આપ્યું છે હિતેશઃ અને લેખની, તો હિતેશસ્ય લેખનમ અસ્તિ. અને પાંચમું આપ્યું છે ગૌતમઃ અને સુધાખંડઃ, તો ગૌતમસ્ય સુધાખંડમ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો, જેના કુલ 10 માર્ક્સ છે. તો આ હાથી છે, તો જવાબ આવશે ઈશઃ ગજઃ અસ્તિ. હું પુસ્તક વાંચું છું, તો અહમ પુસ્તકમ પઠામી. સુનિલ ખાય છે, તો સુનિલઃ ખાદતિ. મારું ગામ સુંદર છે, તો મમ ગ્રામઃ સુંદરઃ અસ્તિ. મારા ગામમાં બગીચો છે, તો મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. મારા ગામમાં 5 વૃક્ષો છે, તો મમ ગ્રામે પંચવૃક્ષાઃ સંતિ. ત્યાર પછી સાતમું, હું ભોજન કરું છું, તો અહમ ખાદનમ અસ્મિ. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે, તો ગાંધીજી અસ્માકમ રાષ્ટ્રસ્ય પિતા અસ્તિ. મારું ગામ મોટું છે, તો એનું સંસ્કૃત થશે મમ ગ્રામઃ વિશાલઃ અસ્તિ. અહીં પુસ્તકાલય છે, તો અત્ર પુસ્તકાની સંતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આપેલા અંકોને સંસ્કૃત શબ્દની અંદર લખો, જેના કુલ 10 માર્ક્સ છે. પેલું આપણને આપેલું છે 44, તો અહીંયા થશે ચતુર્ચત્વારિશત, પછી છે અષ્ટ, પછી છે સપ્તત્રિશંત, પછી છે એકસપ્તતિઃ, ત્યાર પછી છે દશ, ત્યાર પછી છે અષ્ટપંચાશત, ત્યાર પછી છે ત્રયોદશ, ત્યાર પછી છે અષ્ટપંચાશત, ત્યાર પછી છે ચતુર્શીતિઃ, ત્યાર પછી છે શતમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, ઘડિયાળમાં દર્શાવેલ સમયને સંસ્કૃત શબ્દમાં લખો. તો તમે અહીંયા જોશો તો 4 વાગવામાં 10 મિનિટની વાર છે, તો આપણે લખી શકીએ દશોન ચતુર્વાદનમ. ત્યાર પછી 8 વાગવામાં 5 મિનિટની વાર છે, તો પંચોન અષ્ટવાદનમ. ત્યાર પછી 3ની ઉપર 5 મિનિટ થઈ છે, તો પંચાધિક ત્રિવાદનમ. ત્યાર પછી તમે જોશો તો 10 વાગવામાં 10 મિનિટની વાર છે, તો દશોન દશવાદનમ. ત્યાર પછી 6ની ઉપર 10 મિનિટ થઈ છે, તો દશાધિક ષડવાદનમ. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, આપેલા સંવાદનું વાંચન કરી અને પ્રશ્નનો જવાબ આપો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા તમને જોઈ શકો છો ચિરાગ અને મુકેશ વચ્ચેનો એક સંવાદ આપવામાં આવેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે, અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના ઉત્તર આપણે મેળવવાના છે. તો પહેલો સવાલ, ચિરાગસ્ય જનની કા? તો જવાબ આવશે ચિરાગસ્ય જનની જયલક્ષ્મી અસ્તિ. બીજું, વિજયઃ કસ્ય અનુજઃ? તો વિજયઃ ચિરાગસ્ય અનુજઃ. ત્યાર પછી ત્રીજો સવાલ, કહ ચિરાગસ્ય જનકઃ? તો જયદેવઃ ચિરાગસ્ય જનકઃ. ચોથો સવાલ, ચિરાગસ્ય પિતા ચિરાગસ્ય સમીપે અસ્તિ વા દૂરે? તો ચિરાગસ્ય પિતા ચિરાગસ્ય સમીપે અસ્તિ. મુકેશઃ ચિરાગસ્ય સમીપે અસ્તિ વા દૂરે? તો જવાબ આવશે મુકેશઃ ચિરાગસ્ય દૂરે અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ચિત્ર જોઈ અને સંસ્કૃતમાં શબ્દ લખો. તો પેલું આંખનું ચિત્ર છે, જેને કહેવાય નેત્ર. બીજું ચિત્ર સાપનું છે, જેને આપણે સંસ્કૃતમાં સર્પઃ કહીશું. ત્રીજું ચિત્ર હાથનું છે, જેને કરહ કહીશું. ચોથું ચિત્ર કાગડાનું છે, જેને કાકહ કહીશું. પાંચમું ચિત્ર બિલાડીનું છે, જેને આપણે માર્જાર કહીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, શ્લોક પૂર્તિ કરો, જેના કુલ 5 માર્ક છે. તો પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તેષુ યદધનમ કાર્યકાલે સમુત્પન્નેનશ્ચ વિદ્યા ન તદ ધનમ. ત્યાર પછી બીજું, અપદો દુર્ગામિશ્ચ સાક્ષરો નશ્ચ પંડિતઃ અમુખઃ સ્ફુટવક્તાશ્ચ યો જાનાતિશ્ચ પંડિતઃ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 9 અ, આપેલા ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, મમ ગ્રામે શિવસ્ય વિશાલમ મંદિરમ અસ્તિ, મમ ગ્રામે પક્ષીગૃહમ અસ્તિ, મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ, મમ ગ્રામે તડાગઃ અસ્તિ, મમ ગ્રામે વિદ્યાલયઃ અસ્તિ, મમ ગ્રામે ચિકિત્સાલયઃ અસ્તિ. બ, આપેલા ઉદાહરણ અનુસાર વાક્યોને પરિવર્તિત કરો. મનીષા ચલતિ તો મનીષા ચલિષ્યતિ, શૈલેષઃ વદતિ તો શૈલેષઃ વદિષ્યતિ, મીરા ખાદતિ તો મીરા ખાદિષ્યતિ. ચાલો, ત્યાર પછી છે શૌર્ય કથયતિ તો શૌર્ય કથિષ્યતિ, સોનલ પઠતિ તો સોનલઃ પઠિષ્યતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, સવારનું વર્ણન કરો. તો સવારનું વર્ણન કરતા 5 વાક્યો લખવાના છે. જો, પ્રાંતઃ કાલે સર્વત્ર પ્રકાશઃ પ્રસરતિ, વાયુ મંદમ પ્રવહતિ, મૃદંગઃ શૂરઃ વર્ધતે, અંકુર સમૂહ પ્રફુલ્લિતઃ ભવતિ, લતા સમૂહ અલંકૃતઃ ભવતિ, નિદ્રા આલસ્ય ક્ષીણ ભવતિ, જનાઃ કાર્યાય અવર્તન્તિ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના dritiya satrant pariksha 2024 માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે તે અને સાથે સાથે જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે, જેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે લીધેલા છે. તો આ દરેક પ્રશ્નો જે છે તે આપણે દરેક પ્રશ્નપત્ર જે છે તે આપણે બનાવેલા છે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર. તો જરૂરથી એ મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેથી કરીને તમે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો અને સારામાં સારી રીતે તેનો અભ્યાસ કરી શકો. ફરી મળીશું આપણે એક નવા વિષયના જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.